કેશોદમાં જૂના મનદુઃખને લઈને થઈ મારામારી, સામસામી પચીસ ઈસમો વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી. કેશોદના ગંગનાથપરા વિસ્તારમાં એક જ જ્ઞાતિના બે જૂથ વચ્ચે બનેલી ઘટનાથી દવાખાને ટોળા ટોળા ઉમટી પડ્યા હતા. કેશોદના ગંગનાથપરામાં આવેલ કોળી સમાજ પાસે ગત રાત્રિના સમયે જૂના મનદુઃખ લઈને રસ્તે ચાલવાના મામલે અચાનક મામલો બિચકતા તલવાર,દાતરડું, પાઈપ જેવા હથિયારો સાથે મારામારીની ઘટના બનતા સરકારી દવાખાને લોહી લુહાણ હાલતમાં ઈજાગ્રસ્ત લોકોને ખસેડવામાં આવ્યા હતા. Keshod પોલીસે બંને જૂથના લોકોની સામસામે પચીસ જેટલા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બાબતે Keshod પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.